અસલામ અલૈકુમ બાળકો, આપણે ધોરણ-2માં આજે આપણે અસાઈનમેન્ટ ચલાવીશું. આપણે અગાઉ રિવિઝન તો કરી લીધું છે, આજે આપણે અસાઇનમેન્ટની શરૂઆત કરીશું. તો અસાઇનમેન્ટમાં આજે આપણે પહેલો પ્રશ્ન શીખીશું કે નીચે આપેલા ઉચ્ચાર સામે તેમના અંગ્રેજી મૂળાક્ષર કૌંસમાંથી શોધીને લખો. તો જુઓ, અહીંયા આપણને કૌંસ આપેલા છે, એમાં અલગ અલગ મૂળાક્ષર લખીને આપ્યા છે. એ મૂળાક્ષર આપણે શોધી અને તેનો સાચો જવાબ જે હોય એની સામે લખવાનું છે. તો જુઓ, પહેલું શું છે? ડ છે. તો ડમાં શું આવશે? ડી ફોર ડોગ આવશે. તો આપણે અહીંયા ડી ફોર ડોગ લખીશું. પછી મ છે, તો મમાં શું આવશે? એમ ફોર મંકી. પછી એક્સ, તો એમાં એક્સ આવશે. પછી એ, તો અહીંયા એમાં શું આવશે? ઈ આવશે. શું આવશે? એ ફોર એલિફન્ટ, તો એલિફન્ટનો એ. પછી એસ, તો સ છે, તો એસ આવશે. પછી લ, તો લમાં શું આવશે? L for lion. પછી વ, તો વમાં ડબલ્યુ ફોર વોચ. આ મેં તમને અગાઉના પીરિયડમાં પણ શીખવ્યું હતું કે આપણે ગુજરાતી ઉચ્ચાર કેવી રીતના લખવાના, મેં તમને આ શીખવ્યું હતું, બરાબર છે? પછી જુઓ, ગ, તો શું આવશે? જી ફોર ગ્રેપ્સ. પછી ઓ, તો ઓ ફોર ઓરેન્જ. પછી ફ, તો એફ ફોર ફિશ. પછી ર, તો આર ફોર રોઝ. પછી ન, તો એન ફોર નેસ્ટ. પછી હ, તો એચ ફોર હેન. પછી અ, તો you for umbrella. પછી ક, તો સી ફોર કેટ. પ, તો પી ફોર પેરોટ. પછી બ, તો બી ફોર બોલ. પછી ય, તો યમાં શું આવશે? વાય ફોર યાક. પછી શું છે? એ, તો એમાં એ ફોર એપલ. પછી જ, તો જે ફોર જોકર. પછી શું છે? ક્વ, તો ક્યુ ફોર ક્વીન. અને જ જબલાનો જ, તો જ જબલાના જમાં શું આવશે? ઝેડ ફોર ઝીબ્રા. આપણે આ યાદ રાખવાનું છે કે જ જમરૂખનો જ હોય તો જે ફોર જોકર આવે અને જ જબલાનો જ હોય તો ઝેડ ફોર ઝીબ્રા આવે. એ આપણે યાદ રાખવાનું છે. તો તમારે આ મૂળાક્ષર હું તમને ફોટો મોકલીશ, એ ફોટોમાંથી તમારે જોઈને નોટમાં લખી લેવાનું છે. આપણે અસાઈનમેન્ટ હવે ચલાવીએ છીએ, એટલે તમારે અસાઇનમેન્ટનું નોટમાં લખવાનું છે. પછી જુઓ આગળ, અહીંયા આપણને સૂચના આપેલી છે કે નીચે આપેલા પક્ષીઓના અંગ્રેજી સ્પેલિંગ સામે તેમના અંગ્રેજી ઉચ્ચાર લખો. તો જુઓ, અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે કે PEACOCK, તો એને શું વંચાય? પીકોક વંચાય. તો જુઓ, અહીંયા પીકોક એવું લખીને આપણને બતાવ્યું છે. તો હવે જુઓ, એક નંબરમાં કે DOVE, તો એને શું વંચાય? ડવ. શું વંચાય? ડી ડવ. તો ડવ એટલે કબૂતર. પછી SPARROW, sparrow. Sparrow એટલે ચકલી. શું થાય? સ્પેરો એટલે ચકલી થાય. પછી STORK, stork.
સ્ટોર્ક એટલે બગલો. શું થાય? STORK, stork. Stork એટલે બગલો. પછી parrot, PARROT, parrot. Parrot એટલે પોપટ. પછી crow, CROW, crow. Crow એટલે કાગડો. પછી eagle, EAGLE, eagle. તો આપણને અહીંયા સ્પેલિંગ આપેલા છે, એ સ્પેલિંગને અંગ્રેજીમાં એનો અંગ્રેજી ઉચ્ચાર શું થાય તે આપણે લખવાનું છે. પછી SWAN, તો એને શું વંચાય? સ્વાન વંચાય. શું વંચાય? સ્વાન. પછી COCK, તો કોક વંચાય. શું વંચાય? કોક. COCK, તો કોક. પછી આઉલ, OWL, તો શું વંચાય? આઉલ. આઉલ એટલે ઘુવડ. પછી DUCK, duck. Duck એટલે બતક. શું થાય? ડક એટલે બતક થાય. તો આ રીતના તમારે અહીંયા જવાબ લખવાના છે. તમારે આ નોટમાં લખવાનું છે. તો તમારે શું કરવાનું છે કે પ્રશ્ન 1 અ અને પ્રશ્ન 1 બ, એ બે પ્રશ્નો તમારે બે બે વખત નોટમાં લખવાના છે. એ તમારું હોમવર્ક છે. હું તમને ફોટો મોકલીશ, એ ફોટોમાંથી જોઈને તમારે આ હોમવર્ક નોટમાં લખવાનું છે.